એ ને રામ રામ સીતારામ બધાય ભાઈઓ મિત્રો ને મિત્રોના મિત્રો, બરાબર? તો હે ને આજ એવું હે કે અમે બધા મેં તો પ્લાન કંઈ નથી કર્યો, બરાબર? હું ચોખ્ખું જેવું છે એવું કાં હું તો ઘેર એને બેઠો હતો, આજે ઉઠ્યો હતો, ખાધું નથી હજે. તો મારે એલકેનો ફોન આવ્યો, એલકે સાઉન્ડ પારાવાળા લીબાઈ કૃપા. એ કે દીકરા કામ કરો? કે કાકા જો બેઠો જ ત્યાં ઉઠે ને. કે એક કામ કરી કે ગાઈ ગઈ કે શક્તિ વોટર પાર્ક આવી કે. હું કે ના તમે બધા પૂગી એવા કામ? કે ના ના અમે બધા જે પૂગીએ કે. તો આજ શક્તિ વોટર પાર્ક અહીંયા કુસડી છે અમારે, ના નાવા જવાનું પ્લાનિંગ કરી નાખ્યું ગઈ ગયા બધા. તો હથવારે આપણે પણ જઈએ છે સંગાથે, બરોબર છે? હું અહીં ત્યાં ગો પણ હમણાં જ 2-3 વર્ષ જગ્યા ને ગયો વોટર પાર્કમાં કંઈ. આજ જઈએ જાજા ટાઈમ પછી. તો ના બધા કોણ કોણ આવી છે, બરોબર છે? પછી તમને હું કે બધાને કે કાં દેખાડી હજ. તો આપણી આ રામ પ્યારી લઈ લઈએ. અનબોક્સિંગ જો અનબોક્સિંગ કરી નાખીએ આનો. તો હે ને હું બસ જો એ આ બધા ધુઆ બુઆ મૂકી દે, એ હકેલા બકલવાનું ન હોય, પછી અહીં નાખી દેવાનું એમ. પછી એ જો હું ભાગવાવાળી કરી ને તડકો ઠાવ કયો હે, દોઢ થયો અહીં મને ખબર નથી અટાણે, બરોબર છે? તો એ હું પડા નહીં મોર ઘેરથી નીકળ્યા, બરોબર? તો તમે વિડીયો જોજો, હું ના જઈને તમને દેખાડા કેવો વિડીયો હોય ને બસ એ જ કે બસ જોતા રહીજો.
તો મારે થતી જરીક ઉતામળ, હું સ્પ્લેન્ડર લઈને ઘરેથી નીકળ્યો તો પછી રસ્તામાં અડધો તો વિડીયો જરીક બનાવ્યો, પવન બહુ હતો તો મેં કીધું હાથમાં ફોન રહેતો ને કે પછી જઈને બનાવી ના જઈને.
જો હું ને સુધીરભાઈ અહીં મેં ભેગા થઈ ગયા, મળી ગયા હે, બરોબર છે? આ લુગડા બુગડા લેવાઈ ગયા હે.
બ્રેકમાં બટકા હે આપણે.
બ્રેકમાં બેઠ ગયા અમે. અહીં બધા જો માણસ આમાં દેખાય, મને નહીં દેખાય, તમને દેખાતો અહીં કે આ ઓલું કવર રાખ્યો ને બસ એકતા એ નથી દેખાતું કઈ. હમણાં જઈએ પછી અંદર ત્યાં, બરોબર છે? પેલા કપલેટ તૈયાર થઈ જઈએ અમે. હું સુધીરભાઈ હજે બીજા કોણ કોણ હે એટલે ના જઈએ તો પછી મળશું હમણાં જઈને.
આપણી તો તૈયાર હે કપલેટ. લાખણસિંહભાઈ મળશું.
નાય છે કે શું છે રોગા?
હા નાય છે, રમેશભાઈ છે.
રમેશભાઈ છે, હમણાં એલકે સાઉન્ડ છે. હાલો જઈએ. આ ઓલું કામ કહેવાય, આ મોજા ઉલરે ને એ છે વેવ વેવ. આ બધા બેઠક વ્યવસ્થા સુધીરભાઈ મોર મોર હાલ્યા જાય છે. માણા હામટીનું હે આમાં. હવ હજે તો આડો દી કઈ સંપલિયા મૂકી આવવાની જરૂર હતી વખત.
અરે હેઠું તપેલા.
એ વાત હાસી, તપે ખરી ઠાવ કોઈ હું આમાં કાંઈક હસ્તી માણસો ઈ હે.
એ ના ખાબોચિયામાં
હા ખાબસિયામાં નાતા ઈ આમાં કાંઈક.
માં આવ્યા બધું જ બંધ હે.
આ બધું બંધ છે એ કહે છે અટાણે ઘડીક વાર બ્રેકમાં હે ને એટલે. ये हम है,
બપોર આજ ટાણું થયું. ये હમ હે.
ये सुधीर भाई है, यहाँ पे वाटर पार्क है और यहाँ ધબેડેથી બોલાવ રહે हैं हम, બરોબર. એ આમાં કઈ જાજો.
જો ના જોવા ના.
હા, એ ઓલી કરે ના હે કાંઈક જરિયા હમણાં દેખાડા જોજો.
ઝીણું ઝીણું દેખાણું હમણાં.
જો વાંથી દેખાય મને ત્યાંથી.
એ ડુબાડ્યા.
એરિયા એરિયા જવા ચશ્મા ને પહેરે પહેરે ડોર કરે. 100 વાળા 100 રૂપિયા ચશ્મા પહેરે ડોર કરે ભગત, 100 રૂપિયા ના ખાલી ખાવ.
એ કાંથી લીધા ખબર? આગળ બાર વાળે જાઓ.
ક્યાંથી લીધા? બહાર વાળે ચશ્મા લીધા. આ કારીગર જો એ બધા રામ એ રામ જારવો હમણાં ઈ જ કરવાનું. ઘડીક ઘડીક તો જારવા જાઓ. એ રામ રામ, એ રામ રામ, એ રામ રામ.
રામ રામ ભાઈ.
ઉતરે તો વોટરપ્રૂફ આવે ને ફોન એટલે બહુ ન વાંધો. એ રામ રામ લાખણસિંહભાઈ, સંપલ પહેર્યા જારવો, મને ખબર હોય તમારે દાઈને. ગદના હા જે બ્રેક આલે હે. યસ યસ, કુછ કહેના આપકો રમેશભાઈ ઓડેદરા.
ના ના, બથાય આવે, બથાય હાગન
ખાબોચિયામાં નાવા.
અસલનું હોય.
કોઈ પણ કોઈને પણ અહીંયા શક્તિમાં આવવું હોય અને ટિકિટ ન દેવી હોય તો રમેશભાઈ ઓડેદરાનો કોન્ટેક્ટ કરો, આનો ફૂલ હાલે.
ફૂલ
અમે ટિકિટ
ટિકિટ દે ને આવ્યા તો
અમે દેન હવે ઈ તો રેવા દયો. હા જો હા બસ આવા જ કરવાના હે બસ. જારે છે મને હું હમણાં આવા એટલે ભીંજો છે
સડો નીકળે ને હાલે આપણું, એ આપણે અડધા ભાવમાં આપે.
સડા લિંગા હાલે કઈ. એ હમણાં જો આ ચાલુ કરે ને એટલે Ride ને બધું ચાલુ થાય ત્યાં સુધી આ બધું ધબાસાક બંધ છે. 2:30 વાગ્યા સુધીનો બ્રેક છે, 2 થી 2:30 નો. હવે આ સંપલિયાન કાઢી નાખી આમાં કાંક ને ધીરે ધીરે ઉતરીએ આમાં, બરોબર છે.
મારો ફોન દે નહીં.
વિડીયો કરા બંધ.
રમેશ
રમેશભાઈ એલ કે
હજી આ છૂટે
લાખણસિંહભાઈ, તમે તમારી બે વાણી વ્યક્ત કરો ને જરીક, આમાં શું કહેવા માંગશો? માહોલ કેસા લગ રહા હે આપકો?
કહેવામાં એવું હોય, માહોલ હજી તો અમારી મોજ ચાલુ થઈ ને હજી બાકી છે.
એ એને એ કહેવા માંગે કે જે Ride છે ને એ ચાલુ નથી કરી, બ્રેક આવી એ કે 2:30 વાગ્યા સુધી બ્રેક હોય તો એ 2-5 મિનિટમાં ચાલુ કરવા હોય તો કરે આવ કે બે ને પછી જેવા થઈ ગયો. એલ કે જો ફાંગું એલ કે અમારું દેખો એ આ અમારે ઓમભાઈ પાણી ઉતરાડે. હા હા ઓયમાં પછી આ Ride 25 ફૂટ દૂર હું જો એટલે એમ લખ્યું
કાકા કોક લેતું જાય ભેગું.
ખતરનાક છે, બહુ બહુ ખતરનાક છે.
આપણે એ Ride મેરેજ જવાનું હે હમણાં.
બધા કપલી જ જો નાય છે અટાણે તો ખાલી રોગા જ. પછી આ ચાલુ થાય ને પછી આનંદ આવી વધારે. પછી માહોલ તમને દેખાડી પાછો, જોતા રહીજો. આમાં લાખણસિંહભાઈ જાય, જવા જ દ્યો, હાલો જવા જ દ્યો, જવા જ દ્યો, હાલો. આ સુધીરભાઈ જાય છે, હાલો ઉપડો. હાલો એલકે એલકે લાખો ને સુધીર બે વ્યા આ મણી લઈ જા તમણા. હાલો હાલો ઝપાટો બોલાવો, હાલો હાલો જાય હો. ઓલા ભટકાણ આયા જાય. આ જો હાથી નીકળે અને ઓલા પડે બધા જોડિયા. તમે ડુબાડો, તમે ડુબાડો. હમણાં હાથી આવી છે તો આટેલી છે. આ અમે બધા જો અટાણે ફૂલ ગરમ લાગે છે તો દોડીને જઈએ. આ હવે મોટી મોટી Ride માં જઈએ અમે. એક મોટી Ride તો ઓલી ડુંગળી વાળી Ride તો કરી અમે. આમાં જાવ ફસવા તો નતો ને, એ વાત તો સાચી છે. ઉપર બધાને ખબર પડે ગઈ છે કે હા આવે કોકો માટી ગયો. બહુ બાપા બહુ. એ આ બધા આ ઉપર વાત જોવે, આમાં ઉપર જવામાં વાત જોવે. આથી ઉપરથી આખું દેખાય છે. જો આમાં હે, આ હે બધી Ride હે. હમણાં અમે ઓલામાં ગતા, ઓલું ગોળ ગોળ દેખાય ને ડુંગળી જેવું, એમાં ગતા હમણાં અમે. આમાં જાવું પણ આમાં લાઈન બહુ મોટી છે, એટલે હવે એનો ગોયરું કરીએ. હાલ ઉપર હાલ. આમાં ઉથમો ન જતો, ઉથમો ન જતો એકઈમાં
અરે રાહુલ
જાવું ને
મરવાનો હે. આ
ભાઈ, અખતરની ગાંઠની બહુ મજા આવે. હું ગયો તો
ના કઈ નથી.
જાવું તારે નકર હું જાઉં.
હું તે ફાટે જો આ બધા એ વાતો કરે. હા
હા, કાંઈ વાંધો નહીં, જાય બતાવજો ભાઈ.
યસ તેજસભાઈ હો. હાલો ભાઈ ઉથમાં જાઓ, પછી આ બીજા બધા થોડીક હિંમત કરે. જો લો ભાઈ જાય ઉથમો કારીગર.
એલ કે કેમાં જાઉં? હાલો.
હાલો, આમાં આ વાણમાં જાઉં બાપા.
વાણમાં જાઉં?
વાણમાં જાઉં બાપા. એ હાલો.
તમારે કેમાં જાઉં? હાલો કરે
ગાહલેટના વારામાં ઊભા.
કાંઈક લહેર્યું.
ગાહલેટનો વારો હોય ને એવી રીતે આ વારામાં ઊભા લહેર.
હા, આ બધા લહેર વાટ ઊભા ને. કાવ કાવ કાવ.
અમે જઈએ આગળ લહરક દેખે.
જો આમાં લહેરક દેખે ને રમેશભાઈ ને હમણાં
આતાને કે આતાને કામ થયું તો કે વાયમાં બાપ કે લખતો તે પડ્યા તો ઓહો તો કે ફૂલ ફાટતા ગાય.
તો ગાજ તો ગયો હે ને કઈ.
હાલ ભરત જાવ.
હાલો
અરે સુધીર, હા હા રમલા જાવ.
હાલો હાલો, અહીં હટી જાવ. હાલો, હમણાં ગીરવા દો આડે વારે. હાલ લાખા, મોર આવતો રે, મોર આવતો રે. એ અમારા બે નો વારો આવ્યો હમણાં. અમે બે બહાટી બોલાતા જાય આમાં
ફૂલ ફાટતા જાય
હોડ ફાટતા જાય.
એ ઓલા જાય છે.
ઓલે જાય જો એલકેન બે હમણાં વાં દેખાય જો, વાં જો જાય. આથી તો આ પલ્લો દેખાય હો ભગત. હાવ
આ દરિયાન મોજું જોવા ઉલર્યું દેખાડો.
જો ઓલી રહ્યો. હા, હમણાં ઘડીક પછી ઉલરીએ.
થોડું દેખાડું.
મોજામાં જાવું ઘડીક પછી આમ ડૂબક્યું લેવા.
એ વાંજે ને ઉથમાં ભેગા.
એનો કામ જ એવું હોય. જો તમે પૂછ્યા હમણાં આપણે ઘડીક વાર પછી ન્યા જઈએ. આસમાન કી ઊંચાઈ પે છૂતે હુએ.
ઉથમું જાવું, ઉથમું જાવું, પણ કદાચ બીક લાગે
ના ના, સીત કેમાં
લહેર પટીમાં.
ઓલામાં આપણે એમાં હમણાં આના પછી ઉથમાં બે ભેગા જઈએ.
હા, અરે બીક લાગે
બે બે જઈએ. ડર કે આગે જીત હે, માઉન્ટેન ડીઓ.
માઉન્ટેન ડ્યુ પછી
હા,
એને તો એ લઈએ તો 15 માંથી 2 રૂપિયાનો વધારો થાય ને આપણે મરાવી જાય.
આપણે મરે.
50,000 નાખીએ ત્યારે હાથ સમો થાય.
પેલા 50,000 લઈ લેવાય ને.
આ ભાઈ બિચારો આજ ખીસે ખીસે ના આવરી છે.
મોટા થઈને શું કરશો?
હે ક્યાં ભાઈ ને અમાર ભેગા હતા ઈ તો બીજા હે ને
હું થયું?
કોક ભાઈ લાગ્યું લાગે. હે કાં કે મોટા થઈને શું કરશો?
મોટા થઈને શું કરશો? ઈકો બીકો હકાલશી.
એક હકાલ છે.
હાલો હાલો ભાઈ, ખોટી.
હાલો હાલો, તારે તારે શૂટિંગ વાહેથી હારું આવે.
ભાઈ તારે મોર જાઉં, તારું ઓલું શૂટિંગ સારું આવ્યું.
મોરબી જા. હાલ માર ધક્કો. હાલો, રેડી રેડી રેડી. હાલો, अब हम यहाँ पे जा रहे हैं.
જા રહે હે, જા રહે હે.
ખીસ લાખા, દોરી ખીસ, દોરી ખીસ. વાહ રે વાહ, કારીગર.
જવાનું હમો છે, જા ઉઠવું આવ્યું.
જો રેડી. માન માન જેવા હતા ફાટે હો.
ઓહો, એ ઓલે આવે હો, જો ઉથમું આવે કોકા. આ કોણ આવે? સુધીરિયો. આ સુધીરિયો આવ્યો ભાઈ. આ સુધીરિયા વાહો હોજે ગો બાપ. આ ઓમ ભાઈ.
તારો હોજે ગો. મને તો કઈ નથી.
ના ના, વાહામાં થાય તો ખરી હો થોડું ઘણું.
રમેશભાઈ.
આ રમેશભાઈ આવે છે અમારે. એ આવે. આ હોડ ફાતી આવી ઓયમાં.
રમેશભાઈ તો પાણી બહુ ઉડાડ્યું.
આ 50 કિલો પાણી ઉડાડ્યું એણે.
એ લાખણિયા ભાઈ હમા આવે.
લાખણસી ભાઈ આવે, લાખણસી ભાઈ. ઓયમાં જાણી જાણી ભી પણ હો માદણામાં. એલ કે એલ કે. હજે હજે ઓલો ભાઈ આવે. એ વાહે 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 વાહે. ઓલો આવે ઓથમાં.
આ ઓલો આવે, ઓલો ઓલો.
ઓલો નીકળે પછી જઈએ ને. આવતી હે હો, કોક આવતું હે. આ ડુંગળીમાં માટી તો જવું ઊભા લાઈન ચડાવે. હજે તો એ કો એ આ જોતા લાઈન છે ઊભા હો માટીઓ આમાં હાઈ ક્લાસ. હમણાં બધે બધે ભેગા જવાના હેઠા આમાં.
આ વિડીયોમાં અમે બધા હાવ હટી હટીને ઠેકડા માર્યા હે. રમેશભાઈ શૂટિંગ કરતા હતા ને અમે બધા ડિસ્કો કરતા હતા ગીત ઉપર. હિન્દી ગીત હતું, ધબડાટી બોલાવી. રમેશભાઈ કે હાલો ને અમે કે હાલો ને એ આકલા ને પડકારા ને ગરબા કર્યા ને ઠેકડા લીધા ને હમણાં જો હમણાં રે લાખણસિંહભાઈને ચાલુ કરી દઈએ, ઠુમકા કરીએ ઠુમકા. જો જો પછી જે દીધીઓ ને બધા ઠુમકા વાળ્યું ઘડીક વાજોડ્યા વાજોડ્યા હો.
આ બધા છે નવા નવા.
નવા નવા.
ઓહો હો, અમે જે આમાં મણિયારામાં ઠેક્યા હે, ઓહો એની વાત જવા દ્યો. જે સાબક્યું લીધી ને જોજો હમણાં વિડીયામાં.
આમાં આજે તો હુલું લેવાનું ચાલુ કર્યું ને તો પૂરું થઈ ગયું મ્યુઝિક. અને જી અને જી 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 આ સરકારીમાં પછી દીધી અમે જોતા બધા અમારા સામું જોતા હતા, આ ઠેકે જ પડ્યા મોઈન બરાબર મોઈન પટકાડ્યા પટકાડ્યા. અને ગુજરાતી હોય ને આવું ડાયરાનું જે હાલતું હોય એટલે તો વાતું પૂરીઓ મોજે મોજની વાત જવા દે. હવે અહીંયા અંદરથી આનંદ આવતો હોય ને ઠેકવાનું મન થતું હોય ને જે ગુજરાતી ગરબા લવરી મૂકે હગે. અને જે પછી ઠેક્યા અમે ને તમે જોવો તો ખરી. આ ગજનું હતું ઝીણકું કે પણ આવી એમાં મોજ આવી કોઈ. હા ઝીણકું કે હતું નકર જો એવડ્યું એ ઉથમાં પડ્યા હવે બધા. એવું જો આ બધા અમે ઓલા મોજા હાલતા હોય ને એમાં પૂગે આવ્યા હતા. તે પછી હજે તો પડ્યા હતા, એટલે ચાલુ કરતા હતા, ટાઈમ થઈ ગયો હતો ને તે સુધીરભાઈ અમારા જો આમ ઉપર ઊભા હતા ઠેકડો મારવાની તૈયારીમાં, ને હું હજે ચડવાની તૈયારીમાં હતો ને. આમાં જો હું ને સુધીરભાઈ બે આવ્યું હારી જો એ અરે તારી ભલી થાય જે ઉથમાં પડ્યા. આમાં નીકળી રાયડું જ ફાટતી બધાને. પછી આ ઓલામાં જો ગીતું વાગતા હતા ને તે એમાં હું કાંઈક એવું ગીતું વાગે છે પણ નાતા મોજામાં કંઈ સંભળાતું નહોતું. આ પાસે બધા રાયડું નાખતા હતા. જો લાખણસિંહભાઈ આવ્યો જો ફરી આવવાની હરી કરી. હું આમાં કેમેરામાં જોઈને રાયડું નાખતો હતો, રમેશભાઈ વીડિયો આવતા હતા. હમણાં લાખણસિંહભાઈ ડૂબાડીએ. લાખણસિંહ કામ જ એ છે મારા ભાઈનું, કરે તારી ભલી થાય અહીં કરાય. તે પછી વાંધો હતો ખી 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 ખી, હું કે ખી ખી કામ કરે આમાં હમણાં ડૂબે રે. પછી એમાં એલ કે અમારે ડોર કરતા હતા, રમેશભાઈને પાણી ઉડાડ્યું મને. રમેશભાઈ થોડા ખેટા આવ્યા ગઈ કે આ કદાચ કેમેરામાં ભરે મૂકીએ પાણી ઉડાડીએ કે મણી કે એને આવવું નહોતું અંદરથી કે મણી ભરે મૂકીએ કે. અમે પછી જો ઠેકડા ઠેકડી હતા હવે એકબીજાને મૂંડ બરાબર મૂંડ નહોતું ઉલરવું તો આ મોજા આવતા હતા ઉલરાઈ જતું હતું હવે.
પછી ઘડીક વાર તો આમાં ખબર જ ન પડી કાં કરવું, કે મોજા આવતા હતા ને તે હા વૈશમાં પૂગી આવ્યો, કાંઈ મોજા મારા મારા આવે નહીં ને કંઈ નહીં. એવી એમ બધા કે કંઈ મેળ ન આવે કે લાખણસિંહ કે. પછી ઓલી કોર જોયું હતું કે ઓહો હા વૈશમાં હે ને, વૈશમાં આવતા હતા મોજા એટલી.
જો અમારા સુધીરભાઈ ને અમે બે બેઠા ગામમાં પૂગી આવ્યો અમારા આદતિયાણામાં. હમણાં પછી આથી પાછું અમારે જવાનું હોય પારાવાડા, બરાબર છે.
બરાબર.
પણ મેં કીધું આ વિડીયો અહીંયા અંત કરીએ છીએ વોટર પાર્કનો, બરાબર છે. આ વિડીયોનો અહીંયા અંત કરી અને બીજો વિડીયો જો અમે ના જાય હું નવા જૂની અહીંયા તો ઓલો પાછો તમને નાથી કન્ટિન્યુ દેખાડ્યું ના જ એને કામ કર્યું, બરાબર છે.
પાછો ચાલુ કર્યું.
તો ત્યાં સુધી જોતા રહીજો ને આ વિડીયો તમને જેવો લાગ્યો એવો અમને તો મેં પાછો જોયો ને કઈ મજા આવે એ ખબર છે.
મજા આવી.
આનંદ કર્યો, કારા દિમાગ જેવા થઈને આવ્યા રાતે આંખું લાલ આંખું જાય લાલ લાલ થઈ ગયું એટલે બરોબર છે.
આખું લાલ
આવા અમે વે કઢે ને આવ્યા નથી, બરોબર છે, એવા થઈને આવ્યા.
વે કઢીને
એવું તમે બધા જાજો, એવું તો કાં જાય કાં એવું વરસાદ આવે જાય તો પછી નહીં મેળ આવે.
રવિવારે.
ત્યાં વેલેરા જઈ આવો, બધા વોટર પાર્કમાં નાહી આવો, કમ્પ્લીટ થઈ આવો, પછીનો વિડીયો પાછો મૂકજો, બરોબર. આવજો બધા, જય માતાજી. જોતા રહીજો અમારા video. Tata, bye bye, see you.